નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું, આપણે સપ્ટેમ્બરમાં શેરડી રોપવી હોય તો બિયારણ કયા સમયે આપણે તૈયાર કરવું જોઈએ એ વિષય પર વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, આપણે જો સપ્ટેમ્બરમાં શેરડી રોપવી હોય અને સારું ઉત્પાદન લેવું હોય તો આપણું બિયારણ સારું હોવું જોઈએ અને કુમળું હોવું જોઈએ. જો આપણે વધારે પાકું બિયારણ લેશું તો આપણને સારું ઉત્પાદન મળશે નહીં, કારણ કે એમાંથી જર્મિનેશન સારું થશે નહીં, જેથી આપણે જે ફાઇનલ ઉત્પાદન આપણે લેવા માગીએ છીએ એ આપણને મળશે નહીં. એ માટે આપણે આઠથી નવ મહિનાનું જ બિયારણ હોવું જોઈએ. તો એ માટે આપણે જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી મહિનાની અંદર શેરડી રોપવી જોઈએ. આપણે રેગ્યુલર જે શેરડી રોપીએ છીએ એ આપણે ચૌદથી પંદર મહિને શેરડીનું કટિંગ થઈ અને સુગરમાં જાય છે, પણ બિયારણની શેરડી આપણે આઠથી નવ મહિનામાં તૈયાર કરવાની હોય છે, માટે આપણે એના બધા જ ડોઝ પતાવવાના હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે એ શેરડી રોપવા માટે પાયાની અંદર એક વીઘાની અંદર જે ખાતર લેવાનું છે, આ ખાતર લેવાથી શેરડીનો ગ્રોથ ઝડપથી થશે. એ માટે એક વીઘાની અંદર સુપર સો કેજી, પોટાશ પચીસ કેજી, યુરિયા પચીસ કેજી, પીએચડી પાંચ કેજી, કાર્ટેપ ચાર કેજી, બેન્સેલ્ફ સલ્ફર દસ કેજી, જીપ્સમ અથવા કમ્પોસ્ટ સો કેજી લઈ અને આપણે નાખવું જોઈએ. ને આપણે આ જે પણ શેરડી રોપવાની છે એ આપણે દોડવીને રોપવી શકીએ છીએ અથવા છૂટી અડધો ફૂટ એક ફૂટ છોડીને રોપી શકીએ છીએ. અને શેરડી રોપ્યા બાદ આપણે પાણી મૂકી અને એ જ ખેતરમાં અંદર ડ્રેન્ચિંગ કરવું જોઈએ. ડ્રેન્ચિંગની અંદર બાર એકસઠ અથવા તેર ચાલીસ તેરની અંદરથી એક કેજી રોકો અથવા બાવીસ ટીન અઢીસો ગ્રામ, ક્લોરોપાયરીફોસ અઢીસો એમએલ, બેઝ અથવા ટચ પાંચસો એમએલ, ક્લીન ટ્વેન્ટી પાંચસો એમએલ લઈ અને ડ્રેન્ચિંગ કરવું જોઈએ. આ ડ્રેન્ચિંગ કરવાથી આપણી જે પણ શેરડી છે એને ફૂગ જીવાત લાગશે નહીં અને બધી શેરડી એક સાથે ઉગી જશે. અને ખેડૂત મિત્રો, આપણે આ જે પણ શેરડી છે એ બિયારણની અંદર ઉપયોગ કરવાની છે, માટે એને ઝડપથી મોટી કરવા માટે ભેજની અંદર જો ઝીણો ઉગારો હોય તો આપણે નિંદામણનાશક દવાનો પણ સ્પ્રે કરી શકીએ છીએ. આ માટે આપણે બીએસએફનું વેસ્ટનીટ કમ્પ્લીટનો ઉપયોગ કરી શકીએ છીએ, જે ઝીણું નિંદામણ હશે એને મારી નાખશે અને નવ ચાલીસથી પિસ્તાલીસ દિવસ સુધી નિંદામણને ઉગવા નહીં દેશે.
બિયારણની જે પણ શેરડી આપણે રોપીએ છીએ એને આપણે આ રીતે જો પહેલેથી જ સારી ટ્રીટમેન્ટ કરીશું તો ઓછા સમયની અંદર આપણને વધારે બિયારણ મળશે, જેથી આપણે ઓછા વિસ્તારની અંદરથી વધારે શેરડી નીકળશે અને રોપી શકીશું. અને આની ટ્રીટમેન્ટ આપણે વધારે સારી કરવી પડશે જેથી આપણને બિયારણ સારું મળે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.